Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની અનિયમિત હાજરી અને પ્રોક્સી અટકાવવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કુલપતિને આવેદનપત્ર સુપરત કર્યું. એબીવીપીએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે યુનિવર્સિટીના વિવિધ વિભાગોમાં વિદ્યાર્થીઓની હાજરીની સ્થિતિ ચિંતાજનક છે. રેગ્યુલર કોર્સના વિદ્યાર્થીઓ અનિયમિત હાજરી આપે છે. પ્રોક્સી અને નકલી હાજરીનો દુરુપયોગ થાય છે. બપોર પછીના વર્ગોમાં હાજરી ઓછી રહે છે. શિક્ષકોને વાસ્તવિક હાજરીની માહિતી મળતી નથી. આ સમસ્યાના કારણે શૈક્ષણિક માનદંડોમાં ઘટાડો થાય છે. વિદ્યાર્થીઓના શિક્ષણમાં અવરોધ સર્જાય છે. વાલીઓને ખોટી માહિતી મળે છે. યુનિવર્સિટીની પ્રતિષ્ઠા પર નકારાત્મક અસર પડે છે. બાયોમેટ્રિક સિસ્ટમથી હાજરીના ડિજિટલ રેકોર્ડ સરળતાથી એક્સેસ કરી શકાશે. પરીક્ષા માટેની લાયકાત નક્કી કરવામાં મદદ મળશે. દિવસ સમય પ્રમાણે હાજરીનું વિશ્લેષણ શક્ય બનશે. યુજીસી ગાઈડલાઇન્સને ધ્યાનમાં રાખીને આ સિસ્ટમ તાત્કાલિક અમલમાં લાવવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત એબીવીપીએ બાયો સાયન્સના રમતગમતના મેદાનનું મેન્ટેનન્સ કરવા અને યુનિવર્સિટીના મુખ્ય મકાનમાં બનાવેલા નવા વોશરૂમ તાત્કાલિક ખોલવાની માંગ પણ કરી છે.